બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં રવિ સિઝનના વાવેતરને યુરિયા ખાતરની તાતી જરૂરિયાત ઊભી થઈ છે, પરંતુ ખાતરના અપૂરતા પુરવઠાના કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. યુરિયા ખાતર માટે ખેડૂતોને ધાંધિયા યથાવત બન્યા છે અને ખેડૂતો ખાતર લેવા માટે મજબૂર બનીને વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહે છે. આજે પણ ખાતર વિતરણ કેન્દ્ર ઉપર વહેલી સવારથી જ ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે લાઇન લગાવી દીધી હતી. બપોર સુધીનો સમય વીતી ગયો હોવા છતાં ખેડૂતો ખાતર માટે લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા હતા. ખેડૂતોની આ મજબૂરી માત્ર પુરુષો સુધી સીમિત નથી, પરંતુ ખેડૂત પરિવારની મહિલાઓ પણ પોતાના ઘરના કામ પડતા મૂકી પોતાના નાના બાળકને સાથે લઈ ખાતર મેળવવા માટે લાઇનમાં ઊભા રહેવા વિવશ બન્યા છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે તેઓ છેલ્લા 15 દિવસથી યુરિયા ખાતર મેળવવા માટે ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. ખેડૂત માવજીભાઈએ જણાવ્યું હતું કે જો અમને સમયસર અને જરૂરિયાત મુજબ યુરિયા ખાતર નહીં મળે તો અમારા શિયાળુ પાકને મોટું નુકસાન થશે. વાવણી પછી ખાતર આપવાનો યોગ્ય સમય હોય છે અને આ સમયે ખાતર ન મળવું તે ખેડૂતો માટે મોટી આફત સમાન છે. ખેડૂતોની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે અને વિતરણ વ્યવસ્થા સુધારી ખેડૂતોને ધક્કા ખાવામાંથી મુક્તિ આપવામાં આવે.
કે ખાતર ચોમાસામાં ફેલ હતો, બરોબર. શિયાળુ સિઝન રાયડું અરંડા કર્યા છે, ખાતર નાખો તો અમે 5-6 દિવસ કાયમના માટે હેરાન થતા, ખાતર પૂરતો મળતો નથી. એટલે અમારી વિનંતી એવી છે, અમને ખાતર પૂરો મળતો હોય એવો વિનંતી છે ને મને તરત આટલું અમારી મોકલી છે.